નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજથી નવા શૈક્ષણિક સત્રની શરૂઆત થઈ ગઈ છે. જ્યાં દર્શક મિત્રો વાત કરીએ તો આજથી શાળાઓના પ્રાંગણની અંદર વિદ્યાર્થીઓના કિલકિલાટથી આ ગુંજી ઉઠ્યા છે. આ તમામ જે બાળકો છે આજે પ્રથમ દિવસે જ બાળક સ્કૂલની અંદર આવી પહોંચતા જે ક્લાસરૂમો છે બાળકોના કિલકિલાટથી ગુંજી ઉઠ્યા છે. Gujarat માં આજથી 24-25ની જે શૈક્ષણિક કાર્યનો શુભારંભ થઈ ગયો છે અને શાળાના પ્રાંગણમાં વિદ્યાર્થીઓના કિલકિલાટથી ગુંજી ઉઠ્યા છે. છેલ્લા 1.5 મહિનાથી શાળાઓમાં અવકાશ હતો, કારણ કે જે વેકેશન હતું. 1.5 મહિનાના વેકેશન બાદ હવે આ તમામ જે બાળકો છે બાળકોમાં સ્કૂલમાં આવી રહ્યા છે ને સાથે જે નાના બાળકો છે તે પોતાના ઘરે જઈ રહ્યા છે. રાજકોટ અગ્નિકાંડ બાદ તમામ શાળાઓને પણ જે સૂચના આપવામાં આવી છે, સરકારે જે પ્રકારે પહેલેથી જ આ સૂચનાઓ આપવામાં આવી છે, કારણ કે જે રાજકોટનો ટીઆરપી ગેમ ઝોન બાદ જે માસૂમ બાળકોનું મોત થયા હતા ત્યારબાદ હવે સરકારે તમામ જગ્યાઓ પર આદેશો આપવામાં આવ્યા છે. ખાસ કરીને બાળકોને લઈ જવાતી સ્કૂલ વાન હોય, રિક્ષા હોય, તમામનું ફિટનેસ, ફાયર સેફ્ટી સહિતને લઈને એક પોલીસની ટ્રાફિક ડ્રાઈવ પણ કરવામાં આવશે. ત્યારે બીજી તરફ શાળા સંચાલકો મંડળે પણ સરકાર સામે આ સમય પણ માંગ્યો હોવાની વાત સામે આવી રહી છે. હજી પણ કેટલીક શાળાઓ ફાયર સેફ્ટીને લઈને અસમંજસમાં છે. આ પરિસ્થિતિની વચ્ચે શાળાઓ અત્યારે તો શરૂ કરી દેવામાં આવી છે. 13 જૂનથી એટલે કે આજથી આ નવા શૈક્ષણિક સત્રની શરૂઆત થઈ ગઈ છે અને સત્રની શરૂઆતની સાથે જ વાલીઓના માથે પહેલા દિવસથી સ્કૂલ વાનના ભાવ વધારાનો પણ આ બોજો સામે પડ્યો છે. શહેર જિલ્લામાં 550 શાળાઓ આવેલી છે અને વિદ્યાર્થી નવું સત્ર આજથી શરૂ થઈ રહ્યું છે. ત્યારે આ બાળકોમાં આપ જોઈ શકો છો પોતાના મુખે આ ખુશીનો માહોલ છે, કારણ કે તેઓ ફર્સ્ટ ટાઈમ આ સ્કૂલની અંદર જઈ રહ્યા છે અને આજે તેઓ ફર્સ્ટ દિવસ એટલે કે પહેલા પ્રથમ દિવસે જે પ્રકારે બાળકો સ્કૂલની બહાર નીકળી રહ્યા છે. આજથી આ નવા શૈક્ષણિક સત્રની જે શરૂઆત થઈ છે તેને જે બાળકોમાં ઉત્સાહની સાથે તેઓ આજે પ્રથમ દિવસે સ્કૂલમાં આવ્યા હતા અને જે 13 જૂનથી નવા શૈક્ષણિક સત્રની શરૂઆતની સાથે જ સ્કૂલમાં જે એટલે બાળકોની જે કિલકિલાટ છે, બાળકોનો જે ગુંજાટ છે, એ અવાજ છે એ સ્કૂલોની અંદર ગુંજી ઉઠ્યો છે અને આજથી નવા શૈક્ષણિક સત્રની શરૂઆત થઈ ચૂકી છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.